સરથાણા વિસ્તારમાં બ્રાન્ડેડ કંપનીના બૂટની ચોરીની ઘટના સામે આવી. એક અજાણ્યા શખ્સ અંદાજિત સાત હજાર કિંમતની બ્રાન્ડેડ બૂટ ચોરી લીધા હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે શહેરના વિસ્તારવાળા વિસ્તારોમાં ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યા છે. એક રહેણાંક વિસ્તારમાંથી એક અજાણ્યા શખ્સે અંદાજિત સાત હજારની કિંમતના બ્રાન્ડેડ બૂટ ચોરીની ઘટનાની ફરિયાદ આપી છે. એક આ ઘટનાને લઈને ઇમારત ખાતે આવેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટનાક્રમ પણ સ્પષ્ટ થયો છે, જેમાં એક શંકાસ્પદ શખ્સ બૂટ લઈ જતો નજરે ચડે છે. આ ઘટના બાદ ભોગ બનેલા વ્યક્તિએ તાત્કાલિક સરથાણા પોલીસ મથકનો સંપર્ક કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી પોલીસ ફરિયાદ પણ આપી છે. જોકે સરથાણા પોલીસે વિસ્તારના અન્ય સીસીટીવી ફૂટેજ અને સાક્ષીઓના નિવેદનના આધારે તપાસ પણ શરૂ કરી છે. આ સિવાય જો કોઈ વ્યક્તિને આ માહિતી મળે તો એ સામે આવવાની અપીલ પણ કરી છે. Bureau report, Channel Eye Witness, Surat.